Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં આઝાદીના પચોતેર વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકી નથી. જીવન જરૂરિયાતની સુવિધાઓ ઉપલબ્ધ ન થતાં લોકો હેરાનગતિ વેઠવા મજબૂર થયા છે. વરસાદની સિઝનમાં કપરાડા અને ધરમપુર તાલુકામાં નદીઓથી ઘેરાયેલા કેટલાક ગામોના લોકો નદીઓમાં પૂર આવી જવાના કારણે હેરાન પરેશાન થાય છે. નદીઓ પર રહેલા લો લેવલ કોઝવે પાણીમાં ડૂબી જવાના કારણે આખું ગામ સંપર્ક વિહોણું થઈ જતું હોય છે અને લોકોએ નદીમાંથી તરીને જવાની નોબત આવતી હોય છે. કપરાડા તાલુકાના નાની પલસાણ ગામની હાલત પણ દયાજનક બની છે. અહીં રહેલા દમણગંગા નદી પર બ્રિજના અભાવના કારણે ગ્રામવાસીઓ આજે પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. નદી ગામને બે ભાગમાં વહેંચે છે. વરસાદની સિઝનમાં પૂરની સ્થિતિ ઊભી થાય ત્યારે અહીંના લોકોએ તરીને જવું પડે છે. ગામના લોકોએ નદીમાં તરતા આવડવું જરૂરી બની ગયું છે. જેમને તરતા નહીં આવડતું હોય તો તેમને નદી પાર કરવામાં જીવલેણ મુશ્કેલ ઊભી થાય છે. અહીં ચોમાસા દરમિયાન ટાયરની ટ્યુબ અને લાકડાના પાટિયાના સહારે નદી પાર કરાય છે. ગામના લોકોએ નદી પાર કરીને ખેતરમાં કામ કરવા જવું હોય કે પાક લાવવો હોય, વાહનો ટ્યુબ ગામ લોકો માટે એકમાત્ર સહારો છે. ચોમાસા દરમિયાન ગામના આઠ ફળિયાઓમાંથી સાત ફળિયાઓ નદી કાંઠે વસેલા હોવાથી ટ્યુબ વિના જીવન અશક્ય બની જાય છે. અહીં સુધી કોઈનું મૃત્યુ થાય ત્યારે પણ મૃતદેહને ટ્યુબ કે લાકડાના પાટિયા પર તરીને અંતિમ વિધિ માટે લઈ જવાય છે. નાની પલસાણ ગામના લોકોની દયનીય દશા વલસાડ જિલ્લાની નેતાગીરી સણસણતો સવાલ બન્યો છે. દરેક ચૂંટણીઓમાં નેતાઓ પુલ બનાવી આપવાના વાયદા કરતા હોય છે, પરંતુ વાયદાઓ માત્ર ચૂંટણીના પ્રચાર પૂરતા જ રહ્યા છે. ગામના લોકોને કાયમી ઉકેલ મળ્યો નથી.